વિગતવાર જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે. Rajkot જિલ્લાના આટકોટના જંગવડ પાસે ગમખ્વાર અકસ્માત થયો છે. આ ગમખ્વાર અકસ્માતમાં 3 લોકોના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આરકે યુનિવર્સિટીના 3 વિદ્યાર્થીઓ હતા જે કારનો અકસ્માત સર્જાયો છે. જે કારમાં જઈ રહ્યા હતા તે કારનો અકસ્માત સર્જાયો છે. કાર પલટી ખાતા 3 વિદ્યાર્થીઓના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આટકોટ પાસેનો આ બનાવ છે. વિદ્યાર્થીઓ કાર લઈને દીવ જઈ રહ્યા હતા તે દરમિયાન આ વિદ્યાર્થીની કારને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત એટલો ગમખ્વાર હતો કે વિદ્યાર્થીઓના મોત થયા છે. 3 જેટલા વિદ્યાર્થીઓ મોતને ભેટ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. કારે પલટી મારી હતી. અકસ્માત સર્જાતા કારે પલટી મારી હતી અને જેમાં 3 વિદ્યાર્થીના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘટના બનતા જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વધુ કાર્યવાહી પોલીસની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આટકોટ પાસેની આ ઘટના. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, ગમખ્વાર અકસ્માતમાં 3 વિદ્યાર્થીના મોત, ઘટના અંગે માહિતી આપશો?
આપને જણાવી દઉં કે Rajkot જિલ્લાના જે ત્રંબા ગામે આવેલી જે આરકે યુનિવર્સિટી છે તેના ત્રણ વિદ્યાર્થીઓ છે તે પોતાને દીવ જવું હોય જેને ઇનોવા કાર ભાડે રાખીને દીવ જતા હતા. તે દરમિયાન Rajkot જિલ્લાના આટકોટના જંગવડ પાસે કાર છે તે અચાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા એકાએક જે કાર છે તે જે એક બાદ એક પલટી ખાઈ ગઈ હતી અને આ અકસ્માતમાં ત્રણ વિદ્યાર્થીઓના જે મોત નિપજ્યા હોવાના હાલ તો સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્રણેય વિદ્યાર્થીઓની ઉંમર છે તે 19 વર્ષની છે. એક વિદ્યાર્થીનું નામ આંધ્રપ્રદેશ નરેશ સુબ્બારાવ, બીજો જે વિદ્યાર્થીઓ છે તેનું નામ તેલંગાણાનો મોતી અરસા અને આફરી સૈયદ નામનો જે મોત છે તે ઘટના સ્થળ ઉપર જ થયા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને જે વિદ્યાર્થીઓના જે દેહને જે Rajkot હોસ્પિટલ શરૂ કરી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.